નમસ્કાર મિત્રો, હું નીરજ ચુડાસમા અને નીરજની નિશાળમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, યુટ્યુબ પર આ મારો પહેલો વિડીયો છે, એટલે કે પહેલો સેલ્ફી વિડીયો હું કરી રહ્યો છું. ત્યારે વિડીયોમાં જે જે ભૂલ આવે કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો અને હા, ભૂલ ના પડે એની હું પૂરી ટ્રાય કરીશ. તો મિત્રો, આ વિડીયો ખાસ તો પ્રાથમિક શાળાના શિક્ષકો માટે છે. અત્યારે વેકેશન ખુલી ગયું છે અને ઘણો ટાઈમ થઈ ગયો છે, ત્યારે શાળામાં અભ્યાસક્રમ પણ ચાલુ થઈ ગયો હશે. તો તમને ખબર છે અને મેં પણ અનુભવ્યું છે કે મોટાભાગના બાળકોને ગણિત વિષય અઘરો લાગતો હોય છે, ગણિત વિષય હાર્ડ લાગતો હોય છે. આજથી લગભગ 2 વર્ષ પહેલાં હું જ્યારે ધોરણ 6માં દ્વિતીય સત્ર ચાલુ થયું ત્યારે ક્લાસમાં પીરિયડ લેવા ગયો ત્યારે પ્રથમ એકમ જે આવે છે પૂર્ણાંક સંખ્યાઓ, બાળકોને સંખ્યા રેખા દોરવામાં અને સમજવામાં ઘણી તકલીફ પડતી હતી. ક્યારેક સંખ્યા રેખા જ્યારે દોરે ત્યારે ડાબી બાજુ અને જમણી બાજુ +1 આ સાઈડ લખે, ક્યારેક +1 આ સાઈડ લખે, તો આવી ત્યારે ઘણી તકલીફ પડતી હતી. તો મિત્રો, એના માટે મેં ત્યારે કોમ્પ્યુટરનો યુઝ કરી અને એક્સેલમાં એક શીટ બનાવી જેમાં સંખ્યા રેખા દોરી અને આ શીટની પ્રિન્ટ કાઢી બાળકોને આપી અને બાળકોએ તેના પરથી સંખ્યા રેખા દોરવાની પૂરી કોશિશ કરી અને બાળકોને ત્યારે સંખ્યા રેખા આવડી ગઈ. આ મિત્રો, અહીંથી જ શરૂઆત થઈ હતી એક નવી. આવી જ રીતે ક્રમશઃ મેં ટોટલ એક સીટ જે શરૂઆત સંખ્યા રેખાથી થઈ હતી તેની કુલ અત્યારે 67 અલગ અલગ પેજ બનાવેલા છે ગણિતના. આ બુકનો યુઝ શા માટે બાળકોને વધારે કરવો ગમે છે એ પણ તમને જણાવી દઉં. તમને બુક બતાવું છું અત્યારે. આ બુક છે ગણિત ધોરણ 6 આરંભ. મિત્રો, તમે આ બુકમાં જોઈ શકો છો કે જેમ બને એમ કાર્ટૂનનો યુઝ કરવામાં આવ્યો છે. વિડીયોમાં થોડીક તકલીફ પડશે કારણ કે પહેલી વાર શૂટ કરી રહ્યો છું લાઈવ વિડીયો. મિત્રો, તો આ બુક તમે સંખ્યા રેખા તમે જોઈ શકો છો. આ જેની મને બુક બનાવવા માટે પ્રેરણા આપી હતી એ પહેલી સંખ્યા રેખા. મિત્રો, તમે ખાસ જોશો અહીંયા લખેલું છે પાખડી પેલી. આવી રીતના ટોટલ મેં 67 પાખડી બનાવેલી છે, એટલે કે એમાં જેટલા એકમ આવે છે ધોરણ 6ના સાત જે એકમ છે, સાતે સાત એકમની 67 પાકડી થઈ છે. એમાં અલગ અલગ એકમમાં અલગ અલગ પાકડી આવશે. વધારે ડિટેલ આપ નીચે આપેલ લિંક પરથી પણ જોઈ શકશો અને ત્યાંથી ઇનોવેશનની સાઇટ છે એના પર પણ મૂકેલું છે ઇનોવેશન. મિત્રો, આ ઘણા શિક્ષક મિત્રો મને પૂછતા હતા કે આ બુકનો યુઝ કેવી રીતના કરવો, તો નીચે આપેલ લિંક પરથી આ બુકનો યુઝ કેવી રીતના કરવો તે જોઈ શકશો. મિત્રો, ખાસ વાત તો તમને જણાવી દઉં કે આ બુકમાં જે એકમ પૂર્ણ થાય, બુકમાં જ્યારે એકમ પૂર્ણ થશે ત્યારે પતંગિયું લખેલું આવશે. પતંગિયું એટલે બાળકોને પ્રથમ એકમ પૂર્ણ થઈ ગયો હોય તો પ્રથમ પતંગિયું આવશે, એટલે પતંગિયું એટલે બાળકોની ટેસ્ટ હશે. આવી રીતના 7 એકમ છે તો 7 પતંગિયા આવશે અલગ અલગ અને સાથે સાથ ટેસ્ટ હશે. તો મિત્રો, જ્યારે ટેસ્ટ ભરવાની આવશે ત્યારે બાળકે એકલું પોતાની રીતના ટેસ્ટ ભરશે. મિત્રો, બીજું એ જણાવી દઉં કે ઘણી સ્કૂલમાં આ બુકનો જ્યારે યુઝ કરવામાં આવે છે ત્યારે એલસીડી સ્ક્રીન પર પણ આપણે જે મોટું એલસીડી આપેલું છે કોમ્પ્યુટર લેબમાં, એલસીડી સ્ક્રીન પર પણ આ બુક રાખીને યુઝ કરવામાં આવે છે. તો આવી રીતના પણ યુઝ કરી શકો છો. અને જો પ્રિન્ટ કાઢવી હોય તો પ્રિન્ટ કાઢીને પણ આ બુકનો યુઝ કરી શકો છો. બીજી એક નાનકડી વાત કહેવાની રહી ગઈ કે આમાં શિક્ષકને મહેનત ઘણી વધી જશે, કારણ કે જે દાખલા વધારે આવે છે, પ્રેક્ટિસ માટે વધુમાં વધુ દાખલા છે, એના માટે શિક્ષકે પોતે બાળકના હરેક દાખલાને ચેક કરવા પડશે, એટલે શિક્ષકની મહેનત વધી જશે. તો આપ જો આ બુકનો યુઝ કરવા માગતા હોય તો જરૂરથી યુઝ કરજો અને કેવી લાગી એ જરૂરથી મને જણાવજો. અને બીજું, અમારી સાથે કનેક્ટ રહેવા માટે ફેસબુક પર Niraj Ni Nishal નામનું પેજ છે અને યુટ્યુબ પર Niraj Ni Nishal લખીને સર્ચ કરશો તમે તો ચેનલ જે આવશે તેને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, એટલે યુટ્યુબ પર આપને વિડીયો મળતા રહેશે. આભાર.